નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકનો પહેલો દાખલો, બરાબર? તો મિત્રો જોઈએ આપણે રકમ કઈ કે ત્રિકોણ એબીસીમાં ખૂણો બી કાટખૂણો છે, એબી બરાબર ચોવીસ સેમી, બીસી બરાબર સાત સેમી હોય તો નીચેના ગુણોત્તર શોધો. કયા કયા ગુણોત્તરો? તો કે sine A cos A, sine C અને કોસ સી. આ ગુણોત્તરો શોધવા માટે આપણને એમના સૂત્ર આવડવા જોઈએ, બરાબર? સૂત્ર ના આવડતા હોય તો મેં અગાઉ એક વીડિયો અપલોડ કર્યો છે થિયરીનો, સ્પેશિયલ ઇન્ટ્રોડક્શનનો, તો વીડિયો જોઈ લેજો. આ વીડિયો તમે જોશો તો તમને સૂત્ર સો ટકા આવડી જશે, બરાબર? પછી દાખલો જોજો, બરાબર ને? તો ચલો મિત્રો જોઈએ આપણે કે ત્રિકોણ એબીસીમાં ખૂણો બી કાટખૂણો છે. તો પહેલાં પહેલાં આપણે ત્રિકોણ એબીસી દોરવો પડે, પણ ત્રિકોણ એબીસીમાં ખૂણો બી કાટખૂણો છે એટલા માટે આપણે કાટકોણ ત્રિકોણ દોરવો પડે. કેમ કે ખૂણો બી કાટખૂણો છે. દોરીએ આપણે ત્રિકોણ એબીસી. કયો ત્રિકોણ? દાખલા ત્રિકોણ એબીસી, એ બી અને સી, એમાં ખૂણો બી કાટખૂણો, બરાબર છે? મિત્રો ધ્યાન રાખજો, આપણને માપ આપ્યા છે. કોના કોના? કે એબી નું માપ આપ્યું છે. કેટલું? કે એબી નું માપ છે ચોવીસ સેમી, બીસી નું માપ છે સાત સેમી. તો પહેલાં પહેલા આપણે એસી નું માપ શોધવું પડે. કોઈ આપણે બે બાજુનું માપ આપ્યું છે, બરાબર? ત્રીજી બાજુનું માપ આપ્યું નથી. તો પહેલાં પહેલા આપણે એસી નું માપ શોધવું પડે. એસી એટલે શું? કે એસી કર્ણ, બરાબર? તો સૂત્ર મૂકીએ આપણે. કયું સૂત્ર? તો કર્ણનો વર્ગ બરાબર બાકીની બંને બાજુઓના વર્ગોનો સરવાળો, એટલે કે પાયથાગોરસનું સૂત્ર યાદ છે? અને આવડતો જોઈ લો. કર્ણ એટલે કયું હતા? કે એસી. એટલે એસી નો વર્ગ બરાબર એબી નો વર્ગ વત્તા બીસી નો વર્ગ. કદાચ તમે એવું લખો ને તો પણ ચાલે કે પાયથાગોરસ પ્રમાણે એવું લખો ને તો એ ચાલે, કેમ કે આ પાયથાગોરસનું સૂત્ર છે, ખબર છે ને? ચલો એસી નો વર્ગ, એસી નું માપ એસી નું કે શોધવાનું છે, એટલે એસી ના એમને એમ, બરાબર? એબી નું માપ કેટલું? તો કે ચોવીસ, તો ચોવીસ નો વર્ગ વત્તા બીસી નું માપ કેટલું? કે સાત, સાત નો વર્ગ. ચોવીસ નો વર્ગ કેટલો આવડે છે? તો ચોવીસ નો વર્ગ થાય પાંચસો ને છોતેર. કેટલું થાય? કે પાંચસો ને છોતેર. વર્ગ અને ઘન કરી નાખજો, હા, કે જેથી ગુણાકાર કરવાના બેહવું પડે આપણે, બરાબર ને? તો કરી નાખજો. અને સાતનો વર્ગ કેટલો? તો કે સાતનો વર્ગ થાય ઓગણપચાસ. તો પાંચસો છોતેર વત્તા ઓગણપચાસ સરવાળો કરીએ તો આપણને છસો ને પચીસ મળે. કેટલા મળે? એટલે છસો ને પચીસ. કોના બરાબર મળ્યા? તો કે એસીના વર્ગ બરાબર. તો છસો પચીસે કોનો વર્ગ થાય? એટલે કે છસો પચીસે પચીસનો વર્ગ થાય. એટલે કે એસી બરાબર પચીસ. આ રીતે લખો તો પણ ચાલે અને પચીસનો વર્ગ કરો અને આ બંને બાજુ વર્ગ દૂર કરો, એસી બરાબર પચીસ આવું લખો તો પણ ચાલે. બરાબર મિત્રો, આ રીતે લખો તો પણ ચાલે. એસીનું માપ કેટલું મળ્યું આપણને? કે પચીસ મળ્યું. બરાબર. અહીં કદાચ ના દેખાતું હોય, વીડિયો કટ થતું હોય તો આપણે આ બાજુ ઉપર લખી નાખીએ. ચલો થોડુંક તમને એ રહે, એ કદાચ વિડીયોમાં કટ થઈ જશે નીચેનો ભાગ. આપણે એસીનું માપ કેટલું મળ્યું? આ બાજુ લખીએ, એસી બરાબર પચીસ મળ્યું. બરાબર. પણ ત્રીજી બાજુનું માપ મળ્યું, કેટલું મળ્યું? તો કે પચીસ માપ મળ્યું. ત્રણે ત્રણ બાજુનું માપ મળી જાય પછી આપણે આ ગુણોત્તર શોધવાના. બરાબર, એ સિવાય શોધવાના નહીં. કે ત્રણેય બાજુનું માપ મળે તો આ બાજુનો ઉપયોગ આપણે ગુણોત્તરમાં કરવાનો છે. બરાબર, પછી ગુણોત્તર શોધાય. તો પહેલાં પહેલાં આપણે શોધીએ મિત્રો, પહેલો ગુણોત્તર કયો છે? તો કે સાઇન એ અલ્પવિરામ કોસ એ. તો હવે આ ગુણોત્તર શોધવા માટે તમને પહેલાં પહેલાંના સૂત્ર આવડવા જોઈએ. જો તમને સૂત્રો ના આવડતા હોય તો મેં આગળ થિયરીનો વીડિયો અપલોડ કર્યો છે, બરાબર, ઇન્ટ્રોડક્શનનો, તો જોઈ લેજો, સો ટકા તમને સૂત્ર આવડી જશે. પછી આ દાખલો જોજો. તો ચલો મિત્રો જોઈએ આપણે કે સાઇન એ. હવે ધ્યાન રાખજો, મેઇન હવે શરૂઆત થાય છે દાખલાની. કેમ? કારણ કે સાઇન એ આપ્યા છે. જુઓ, થીટાની કિંમત કાં તો એ જગ્યાએ હોવી જોઈએ કાં તો સી જગ્યાએ હોવી જોઈએ, બી જગ્યાએ હોવી જોઈએ ના. કેમ? તો કે બી જગ્યાએ ના જ હોય. કેમ ના હોય? તો કે બીને ખૂણો કાટખૂણા તરીકે આપણે લીધો છે. બરાબર. તો એ કિંમત કોની શોધવાની? કે સાઇન એની કિંમત. તો પહેલાં પહેલાં આપણે સૂત્ર મૂકીએ તો સાઇન થીટા બરાબર, એટલે કે સાઇન એ બરાબર, યાદ છે સૂત્ર, કે સામેની બાજુ ભાગ્યા કર્ણ. ચલો, સાઇન એ થીટાને આપણે એ તરીકે લીધો છે, બરાબર. થીટાને કોના તરીકે લીધો? તો કે એ તરીકે, એટલે કે થીટા આ જગ્યાએ હોય. કઈ જગ્યાએ? આ કે એ બાજુ હોય. ચલો, આ બાજુ આપણે થીટા હોય તો આની સામેની બાજુ કઈ થાય? સૂત્ર કયું થાય? કે સામેની બાજુ ભાગ્યા કર્ણ. તો થીટા અહીં હોય તો સામેની બાજુ કઈ થાય? એટલે કે થીટાની સામેની બાજુ કઈ થાય? કે બીસી. કઈ થાય? કે સામેની બાજુ થાય બીસી. આ સામેની બાજુ થાય તો કર્ણ કયો થાય? એટલે કર્ણ તો આપણને ખબર છે, કર્ણ કયું? કર્ણ થાય એસી. ખબર પડે છે મિત્રો? આ ખબર પડશે તો જ દાખલો આવડશે. જુઓ, થીટા આપણે આ જગ્યાએ લીધો તો સામેની બાજુ કઈ થઈ? એટલે થીટાની સામેની બાજુ થઈ બીસી, અને કર્ણ તો આપણને ખબર છે, કર્ણ કયું? એટલે કે એસી. ચલો હવે કિંમતો મૂકીએ. તો બીસીની કિંમત કેટલી? એટલે કે બીસીની કિંમત છે સાત, અને એસીની કિંમત કેટલી થઈ ગયો એસી. હા, આ રહ્યો, એસીની કિંમત થાય પચીસ. આ આપણો જવાબ કોનો? તો કે સાઇન એનો આપણને જવાબ કેટલો મળ્યો? તો કે સાઇન એ બરાબર સાત ભાગ્યા પચીસ મળ્યો. ખબર પડી? એ જ પ્રમાણે કોસ એની કિંમત શોધીએ. જુઓ, ચલો બીજું કે કોસ એ. તો કોસ એ માટે પહેલા પહેલું સૂત્ર ખબર છે? તો કે પાસેની બાજુ ભાગ્યા કર્ણ, બરાબર ને? તો પાસેની બાજુ, ચલો થીટા આ જગ્યાએ છે, એ જગ્યાએ, બરાબર? તો થીટા આવી હોય તો પાસેની બાજુ કઈ થાય? હું આવીશું તો મારે પાસેની બાજુ કઈ થાય? તો કે મારે પાસેની બાજુ થાય જોડે, બરાબર? આ બંને મારે પાસેની બાજુ થાય આજુબાજુ, ખબર પડે છે? તો થીટા આઈ છે તો પાસેની બાજુ કઈ થાય? તો કે પાસેની બાજુ થાય એ બી. કઈ થાય? ચલો મિત્રો એટલે કે હા બરાબર, નીચે મજા નહીં આવે, કટ થઈ જાય છે. તો પાસેની બાજુ કઈ થાય? તો કે પાસેની બાજુ થાય એ બી, બરાબર? આ પાસેની બાજુ અને કર્ણ તો આપણને ખબર છે, કર્ણ કયો? કર્ણ થાય કયું? તો કે કર્ણ એસી. એ બી નું માપ કેટલું? તો કે એ બી નું માપ થાય ચોવીસ અને કર્ણનું માપ થાય પચીસ. તો આપણને આ કોની કિંમત મળી? આપણને કિંમત મળી કોસ એની. ખબર પડી? ચલો એ જ પ્રમાણે બીજું પરિણામ ગોતીએ આપણે. કયું? તો કે આ રહ્યું. કયું પરિણામ છે? તો કે સાઇન સી અલ્પવિરામ કોસ સી, બરાબર? તો સાઇન સી ધ્યાન રાખજો, થીટા આપણે પહેલા એ બાજુ હતો, બરાબર? એટલે થીટા આપણે એ તરીકે લીધો, પણ હવે સાઇન સી છે, સાઇન સી એટલે થીટા કઈ લેવાનો? કારણ કે અહીં જે કિંમત હોય ને એ જગ્યાએ આપણે કીધા થીટા લેવો પડે. તો સાઇન સી છે, થીટા કઈ લેવો પડે? કે સીની જગ્યાએ થીટા આપણે લીધો આ જગ્યાએ, બરાબર? હવે તો કે સાઇન સીનું સૂત્ર મૂકીએ એટલે કે સાઇન થીટા બરાબર સામેની બાજુ ભાગ્યા કર્ણ, બરાબર? ચાલો થીટા આ બાજુ છે, થીટા કોણ જોડે છે? તો કે સી જોડે. તો સામેની બાજુ કઈ થાય? તો કે થીટાના સામેની બાજુ કઈ થાય? કે સામેની બાજુ કઈ થાય? કે સામેની બાજુ એ બી. કઈ થાય મિત્રો? ખબર છે? ખબર પડે છે ને? તો સામેની બાજુ થાય એ બી અને કર્ણ કયો? તો કે કર્ણ એસી, બરાબર? આ કર્ણ એસી. રેડી? તો આમાં આપણે કિંમતો મૂકીએ. એ બીની કિંમત કેટલી છે? કે એ બીની કિંમત છે ચોવીસ અને કર્ણની કિંમત થાય પચીસ. આ કોની કિંમત મળી આપણને? તો કે સાઇન સીની કિંમત મળી ગઈ, બરાબર? ચલો મિત્રો એ જ પ્રમાણે કોસ સી કઈ લાગે? કોસ સી સૂત્ર ખબર છે? પહેલા પેલું સૂત્ર આવડવું જોઈએ મિત્રો, સૂત્ર આવડશે તો જ દાખલો આગળ જવાનો છે, બરાબર? તો જ ગાડી જાય, બાકી સ્ટોપ જૈસે ધ. તો કે કોસ સી બરાબર પાસેની બાજુ ભાગ્યા કર્ણ, એનું સૂત્ર. ચલો થીટા સી બાજુ છે, બરાબર? કોસ સી એટલે થીટા સી બાજુ છે, તો પાસેની બાજુ કઈ થાય? તો કે એની પાસેની બાજુ થાય બીસી. કઈ થાય? પાસેની બાજુ બીસી, બરાબર? હું કે સાહેબ આ બાજુ પાસે ના થાય? તો ભાઈ આ બાજુ થાય પાસેની બાજુ, પણ આ બીસી અને આ તો કર્ણ હશે, બરાબર? આપણે પાસેની બાજુ જોવાનું છે, કર્ણ નથી જોવાનું. એટલા માટે પાસેની બાજુ કઈ થાય? કે બીસી. અને પછી કર્ણ કયું? કે કર્ણ થાય એસી. કયું થાય? કે કર્ણ એસી. આપણને કિંમતો મૂકીએ તો કોસ સી બરાબર, ચલો પાસેની બાજુની કિંમત કેટલી? કિંમત થાય સાત અને કર્ણની કિંમત એસીની લાગે પચીસ.
એટલે આપણને આ જવાબ મળ્યો. બરાબર મિત્રો, ખબર પડી? જો મિત્રો ખબર પડી ભાઈ, હું તમને દાખલા સમજાવું, તમને ટપ્પી પડતી હોય, બરાબર, કંઈક ઉતરતું હોય મગજમાં, તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બરાબર મિત્રો, કે હું ધોરણ દસના દરેકે દરેક ટોપિક તમને યુટ્યુબ દ્વારા શીખવાડવાનો છું. બરાબર. બીજું કે છ થી આઠના અમુક જે પાયાના ટોપિક છે ને એ પણ મેં શરૂઆત કરી છે કે બેઝિક ગણિત કરીને ટોપિક એક છે, પ્લેલિસ્ટમાં તમે જોજો, અંદર મેં અમુક વીડિયો મૂક્યા છે. બરાબર, કે જે છ થી આઠમાં અને છ થી આઠ નવ નવ સુધી કે જે પણ પાયાના ટોપિક છે કે જે દસમામાં તમને ઉપયોગી થાય એ દરેકે દરેક ટોપિકના અલગ અલગ વીડિયો બનાવવાના છે. બરાબર, તો પ્લીઝ મિત્રો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રો સુધી પહોંચાડો કે જેને જે ટ્યુશન કરી શકતા ના હોય અને આ બરાબર આ બધું જરૂરી છે દસમા માટે, એના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરો. Thank you મિત્રો.